નમસ્કાર, હું પ્રવીણ. રાજનીતિમાં સત્તા સર્વોપરી છે. વિચારધારા બદલવા માટે એફિડેવિટ કરાવવાની જરૂર નથી. આ શબ્દો એટલા માટે ઉપયોગ કરવા પડી રહ્યા છે કેમ કે પરિસ્થિતિ લોકસભા ચૂંટણીના પરિણામો બાદ એ પ્રકારની છે. ઇન્ડિયા ગઠબંધન, એનડીએ ગઠબંધન આંકડાના જુગારમાં કે જે નંબર તમને સત્તા પર બેસાડી શકે. અત્યારે ગઠબંધનની વાત છે, કોઈ ચહેરાની વાત નથી કે કોઈ પાર્ટીની વાત નથી, કેમ કે કોઈ પણ સિંગલ પાર્ટી પોતાના દમ પર સરકાર બનાવી શકે તેમ નથી, ભાજપ પણ. હવે આ બેઠકો વચ્ચે મહત્વની અપડેટ જે એક પછી એક આવી રહી છે તેના પર નજર કરીએ, કેમ કે એનડીએની બેઠક ચાલી રહી છે. બીજી તરફ જ્યારે વડાપ્રધાન મોદીએ વડાપ્રધાન પદેથી રાજીનામું સોંપ્યું, એનડીએ આજે જ સરકાર રચવાનો દાવો કરી શકે છે એવી અપડેટ મળી રહી છે. નરેન્દ્ર મોદી સહિત એનડીએ નેતા આજે રાષ્ટ્રપતિ સાથે મુલાકાત કરશે તેવું પણ સૂત્રો તરફથી જાણવા મળી રહ્યું છે અને આજે રાષ્ટ્રપતિને સમર્થન પત્ર પણ એનડીએના નેતાઓ આપી શકે. તો આ પહેલા દિગ્ગજ નેતાઓ, બે નામ બહુ ચર્ચામાં છે. ડબલ એન્જિન સરકાર નારો સાંભળ્યો હશે, પરંતુ કદાચ ટ્રિપલ એન્જિન સરકારની સંભાવના દેખાઈ રહી છે દિલ્હીમાં. ગઈકાલે જ્યારે બીજેપીએ સેલિબ્રેશન કર્યું બીજેપી હેડક્વાર્ટર, ત્યારે ક્યાંય ભાજપનો ઉલ્લેખ ન થયો, એટલે કે એ સંદર્ભમાં નહીં, ક્યાંય હુનો ઉલ્લેખ ન થયો. એક પુરુષ એક વચનમાં આદત પડી ગઈ છે ભાષણો સાંભળવાની આ દેશની જનતાને, પરંતુ ગઈકાલે ચિત્ર જુદું હતું. ચિત્ર એ પણ જુદું હતું કે જ્યારે રાજનાથસિંહ, જેપી નડ્ડા, અમિત શાહ જ્યારે એક મંચ પર બેઠા હોય તો એ બોડી લેંગ્વેજ અને ચહેરાના હાવભાવ પણ ઘણું કહી જતા હતા. છતાં પણ સેલિબ્રેશન કરવું જરૂરી હતું અને જેપી નડ્ડાએ જાહેરાત ગઈકાલે સાંજે કરી દીધી. ભલે ઇન્ડિવિજ્યુઅલી બીજેપી પાસે નંબર નથી, પરંતુ સાથી પક્ષો સાથે નંબર બને છે મેજોરિટીનો, તો વડાપ્રધાન ફરીથી બનશે નરેન્દ્ર મોદી. તો આ તમામ પરિસ્થિતિમાં હવે પેચ ખરેખર ફસાઈ છે અથવા તો આવનાર સમયમાં કોઈ નવા પત્તા ખુલે છે એ તમામની નજર રહેશે. તો વડાપ્રધાન નિવાસસ્થાને એનડીએના નેતાઓની જે બેઠક મળી, એ બેઠકમાં ટીડીપીના અધ્યક્ષ ચંદ્રબાબુ નાયડુ, જેડીયુના અધ્યક્ષ નીતિશ કુમાર, એલજેપીના ચિરાગ પાસવાન જે 5માંથી 5 બેઠકો 100ના સ્ટ્રાઇક રેટથી બિહારમાં જીત્યા છે. હમ હિન્દુસ્તાન આવામ મોરચો જીતનરામ માંઝી એકમાત્ર બેઠક 100નો સ્ટ્રાઇક રેટ. આ સિવાય શિંદે જૂથની શિવસેનાના નેતા મહારાષ્ટ્રના સીએમ એકનાથ શિંદે એ જે સામેલ થયા. બેઠકમાં સામેલ થતા પહેલા નાયડુએ નિવેદન આપ્યું કે તેઓ એનડીએ સાથે જ રહેશે. પટનાથી એક જ તેજસ્વી યાદવ સાથે, એટલે કે તેજસ્વી યાદવ સાથે ફ્લાઇટમાં, એક જ ફ્લાઇટમાં નીતિશ કુમાર પહોંચ્યા હતા અને આ તસવીરો જ્યારે મીડિયા સામે આવી ત્યારે બંને બહુ સ્વાભાવિક રીતે એટલા ટેન્શનમાં નહોતા. જે બંનેની આઈડેન્ટિટી છે, તેમની બોડી લેંગ્વેજ, ચહેરા પરના હાવભાવ એકદમ દોસ્તાના જેવું હતું. અને આ બિહારની રાજનીતિ એવી છે, બંને નેતાઓની અદા કહો કે જે ટ્રેક્શન કહો છો એ પ્રકારનું છે. પણ ઘણું બધું થઈ રહ્યું છે અને આજ મુદ્દે ચર્ચા કરવા માટે બિનિતાબેન પરીખ આપણી સાથે જોડાશે, સિનિયર પત્રકાર, અને રાજકીય વિશ્લેષક રાજેશ ઠાકર આપણી સાથે જોડાશે. ટૂંક સમયમાં નિશાંત રાવલ કોંગ્રેસના પ્રવક્તા તરીકે અને મધ્યપ્રદેશથી પ્રજ્વલરાજ તટ્ટે પણ આપણી સાથે જોડાશે. સૌથી પહેલા બિનિતાબેન, આપથી શરૂઆત કરીએ. ટ્રિપલ એન્જિન એટલા માટે નામ લીધું, ગઈકાલે ઓવરઓલ ભાષણ જોઈએ તો બે વસ્તુ બહુ મહત્વની બહાર નીકળીને આવી. એક તો ગઈકાલે જ અનાઉન્સ કરી દીધું જેપી નડ્ડાએ કે ત્રીજી વખત નરેન્દ્ર મોદી શપથ લેશે, એટલે કે વડાપ્રધાન બનશે. આજે જે બેઠક ચાલી રહી છે, અથવા તો ચંદ્રબાબુ નાયડુ, નીતિશ કુમાર, બેકગ્રાઉન્ડથી માંડીને હિસ્ટ્રી બધું જ આપણી સામે છે. સરકાર બની જશે એ તરફના ઈશારાઓ છે, પણ આ એ સરકાર નહીં હોય જે સરકાર કે જે સ્ટાઇલ ઓફ ફંક્શનિંગ રહ્યું છે 10 વર્ષમાં સરકાર ચલાવવાનું, એ પ્રકારની સરકાર નહીં હોય. જો એ પ્રકારની સરકાર નહીં હોય તો આ કેવી સરકાર હશે? એક મજબૂત સરકાર હતી, એક મજબૂરી પણ શબ્દ છે જે રાજનીતિમાં દરેક પક્ષને સહારો લેવો પડે છે. તો કઈ રીતના સ્થિતિઓ બની રહી છે જો આ પ્રકારની સરકાર બને આવનાર સમયમાં?
બહુ જ બ્યુટિફુલ રિઝલ્ટ હતું આ વખતનું. લાઈક મને એવું લાગ્યું કે ડેમોક્રેસીએ બહુ સ્માર્ટ મૂવ કરી છે. બધાને થોડું થોડું આપ્યું છે પણ પૂરેપૂરું નથી આપ્યું. બધે પણ આવે છે, એટલે બીજેપીને સત્તા આપી પણ પાવર લઈ લીધો છે. કોંગ્રેસને હોપ આપ્યો કે અચ્છા, અમે સાવ પતી નથી ગયા, પણ સત્તા નથી આપી. એટલે આ જ્યારે આવા પોઝિશન્સ થાય ને ત્યારે બધાને નેગોશિએશન કરવું પડે. જે જેન્યુઇન સૌનો સાથ અને સૌનો વિકાસ છે ને, હવે ઇમ્પ્લિમેન્ટેશન થતું તમને દેખાશે, કારણ કે સુપ્રીમ એબ્સોલ્યુટ પાવરમાં હોય ને ત્યારે કરપ્શન, મેન્ટલ કરપ્શન બી આવી જતું હોય છે. પણ હવે એબ્સોલ્યુટ પાવર નથી રહ્યો, એટલે તમને ત્રણ જગ્યાએ પ્રોબ્લેમ્સ દેખાશે. એક, congress પાવરફુલ થઈ કે તો ઓપોઝિશન પાવરફુલ થયું, એટલે ત્યાંથી પ્રેશર આવશે. સેકન્ડ, બધા તમારા જે એનડીએના એલાયન્સીસ છે એ બધા પાવરફુલ થયા અને પ્લસ ઇન્ટરનલ બીજેપીમાં બી ડિવિઝન્સ છે. તો જે પહેલાં અમુક લોકો સાઇડલાઇન થયેલા હતા અને આરએસએસમાં બી ફૂટ પડેલી હતી, તો એ જે ફેક્શન જે અત્યાર સુધી બોલતું નહોતું, એમને લાગતું હતું કે અમે સાઇડલાઇન થઈ ગયા છે, એ લોકો બી હવે પાવરફુલ થશે. So you'll see all these three ફેક્શન્સનો ઘર્ષણ થશે. એ લોકોને એકોમોડેટ બધાને કરવા પડશે. પાવર ડાયનેમિક્સ એ રીતે બદલાશે, કમ્પ્લીટ બદલાશે, કારણ કે whatever it is, it was લાઈક તમે કાલે જ જોયું કે મોદીએ મોદી સરકારને બદલે એનડીએ સરકાર ટ્વીટ કરવાનું ચાલુ કર્યું, એટલે that was actually the indication કે આગળ કેવી રીતે ચાલશે.
નહીં, એક બીજો મુદ્દો એ પણ છે, તમે કહ્યું એમ કે જ્યારે એક બીજેપીની આઈડેન્ટિટી કદાચ મોદી એટલે બીજેપી, બીજેપી એટલે મોદી, આ પ્રકારની છે કે India is Indira, Indira is India, જે પ્રકારનું હતું કે રાતોરાત તમે ચીફ મિનિસ્ટર બદલી નાખો, પૂરીપૂરું મંત્રીમંડળ બદલી નાખો. ગુજરાતમાં છે અને ઘણા રાજ્યોમાં છે, મધ્યપ્રદેશ, છત્તીસગઢમાં અથવા રાજસ્થાનમાં કેવા સીએમ અપાયા છે અને શું પરિસ્થિતિ થઈ છે એ પણ આપણે જોયું. હવે આ પ્રકારનું સ્ટાઇલ ઓફ ફંક્શનિંગ હોય અને હવે જ્યારે બે એવા સાથી પક્ષોને કે જેની પાસે નંબર એટલા બધા છે કે ત્યાં જાય તો ઇન્ડિયા પણ સરકાર બનાવી શકે, એમને સાથે રાખીને ચલાવવા, એમની ડિમાન્ડ મંત્રીમંડળમાં પણ સાથે સાથે જે એક અવાજે બીજેપીમાં કોઈ ડિસિઝનનો જે વિરોધ નહોતું કરતું, ડિસિપ્લિનની જે વાત હતી, કેડર બેઝ પાર્ટી હતી, તો કેટલું મોટું બીજેપીની અંદર એક પર્સનલી એક ફંક્શનિંગમાં પરિવર્તન આવશે આ મેન્ડેટથી, ફ્રેક્ચર્ડ મેન્ડેટથી?
એક્ઝેક્ટલી. એ તમે જુઓ કે જે ટ્વીટ્સ થયેલા તેમાં રાજનાથસિંહનો કોઈ ટ્વીટ નહોતો, મોહન ભાગવતનો કોઈ ટ્વીટ નહોતો, અને આજે સવારે મોહન ભાગવત, વસુંધરા રાજે, શિવરાજ પાટીલ એ લોકો બધા મળેલા છે. So this again is indication કે ઇન્ટરનલ, એટલે જ મેં કહ્યું કે ઇન્ટરનલ બીજેપીમાંથી બી ઇશ્યુઝ થવાના ચાલુ થશે. એટલે ઓબ્વિયસલી ઓવર્ટલી તમને નહીં ખબર પડે, પણ ઇન્ટરનલ જે પાવર ડાયનેમિક્સ છે, તમે જે કહ્યું કે સવાલ વિના ડિસિઝન્સ લેવાતા હતા, એ જે સ્ટાઇલ હતી એ હવે કમ્પ્લીટલી બદલાઈ જશે. ઇનફેક્ટ અમિત શાહ અને મોદીની જે કોમ્બિનેશન હતું ત્યાં બી મને લાગે છે કે કોઈક ચેન્જ આવશે, કારણ કે અનક્વેશ્ચન્ડ પાવર આ બેયને મળતો હતો. એમાંથી obviously Modi was the face of the election, એટલે એમને અત્યારે ઓવર્ટ કંઈ નહીં થાય, પણ અમિત શાહને પાવરને ક્વેશ્ચન કરશે જ. અને ચંદ્રબાબુ નાયડુ તો એબ્સોલ્યુટલી, હવે ચંદ્રબાબુ નાયડુને 24 કલાક બહાર નહીં બેસાડાય, સવારના 4 વાગે એમને એપોઇન્ટમેન્ટ નહીં અપાય, because એ બધું બદલાઈ ગયું. અને
હવે પૂછાશે ક્યારે આવો છો? રાહ જોઈ રહ્યા છે.
એક્ઝેક્ટલી, અમે તમારી રાહ જોઈએ છે, અમે તમને તેડવા આવીએ. So that is just an indication. પણ આ જે કોમ્બિનેશન હતું અને જે પાવર હતો એ બી બદલાશે, અને એના લીધે બીજા બધા જે ઇક્વેશન્સ હતા, બીસીસીઆઈની એપોઇન્ટમેન્ટથી લઈ અને બીજા પીએસયુઝની એપોઇન્ટમેન્ટમાં બી તમને ચેન્જ દેખાશે.
ઓકે, હવે રાજેશભાઈ, પ્રજ્વલાબેન, પ્રજ્વલાજી આપકા સ્વાગત છે, નિશિતભાઈ, નિશાંતભાઈ આપનું પણ સ્વાગત છે. પણ રાજેશભાઈ, જે પરિસ્થિતિની બિનિતાબેને વાત કરી, શું આ પરિસ્થિતિ અથવા તો આ જરૂરિયાત બીજેપીમાં પણ અંદર મોટા ભાગનો એ વર્ગ સમય સાથે વધતો ગયો અનુભવતા હતા કે બીજેપીનું સ્ટાઇલ ઓફ ફંક્શનિંગ આવું નહોતું, સીધા 90ના દશકાથી સીધી શરૂઆત થઈ જાય કે અટલજી અડવાણીજીની બીજેપી અને પછી 2014ની બીજેપી, જે બીજેપીના કાર્યકર્તાઓ છે, અહીંયા તો એક પત્ર લખવો પડ્યો હતો કે 33% અનામત ભાજપના પાયાના કાર્યકર્તાઓ માટે રાખો ટિકિટ માટે. એટલે કારણો ઘણા બધા છે. જરૂરિયાત શું એવા નેતાઓ પણ અનુભવતા હતા ને નેતાઓની તાદાદ સંખ્યા બહુ મોટી પહોંચી ગઈ. દિગ્ગજો તો છે જ, શિવરાજસિંહ ચૌહાણનું નામ લીધું અથવા નીતિન ગડકરી હોય કે પછી રમણસિંહ હોય, વસુંધરા રાજે હોય, આ તમામ છે. તો એ તમામને શું રાહત થશે આ મેન્ડેટથી?
ના, બિલકુલ, કારણ કે જે ભારતીય જનતા પાર્ટીનું મોદીના આવ્યા પછી મોદી બીજેપીમાં જે કન્વર્ઝન થયું, એટલે હું તો એવું શબ્દ વાપરું છું કે ભારતીય જનતા પાર્ટીનું મોદી સરકારની અંદર વિલીનીકરણ થયું અને એક વ્યક્તિલક્ષી આખી પાર્ટી થઈ ગઈ. 2014નો તમે મેનિફેસ્ટોનું કવર પેજ જુઓ અને 2024નું કવર પેજ જુઓ, બધા જ ચહેરાઓ ગાયબ. ગેરંટી આપે સરકાર આપવી જોઈએ, પાર્ટી આપવી જોઈએ. મેનિફેસ્ટો જે છે તે સંકલ્પપત્ર પાર્ટીનું છે, તો વચન કોને આપવા જોઈએ? પક્ષે આપવા જોઈએ. એના બદલે મોદીની ગેરંટી લઈને ગયા. ઉમેદવારોને એમ કહેવામાં આવ્યું કે ઉમેદવારના નામે નહીં, મોદીના નામે તમે મત આપો. એની સાથે સાથે આખે ચૂંટણી પ્રચારનું જે છે એ કમાન 2014થી આપણે જોઈએ કે નાની ચૂંટણી હોય કે મોટી ચૂંટણી હોય, એ નરેન્દ્રભાઈના હાથમાં આપવામાં આવ્યું. અને જ્યારે જ્યારે જીત્યા, હા, ના ના, સમજો તો, જ્યારે જ્યારે જીત્યા ત્યારે જીતનો જે સહેરો છે એ મોદીજીના માથે બાંધવામાં આવ્યો.
એટલે છૂટકો નથી કે નેતા નથી.
આજે જે છે એ તમામ પ્રકારની શાંતિ દેખાય છે. કોઈ કશું કહેવા તૈયાર નથી કે આ હાર છે તેની માટેનું જવાબદાર કોણ?
એક અલ્પવિરામ મૂકું, હાર ઉપરથી એક હાર શબ્દ યાદ આવ્યો. એક હાર બહુ મોટો હતો, રાજનાથસિંહ અને પિક્ચરમાં આવે છે.
રાજનાથસિંહ વાળો,
ગઈકાલે હાર થોડો નાનો હતો, એટલે કે બીજા કોઈ બેની આવવાની સંભાવના જ ન રહે.
બિલકુલ.
એટલે આપણે એક ઇન્ડિકેશન હોય છે, કેમ કે કાલે મીડિયાની નજર તેના ઉપર પણ હતી.
એટલે ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ આપણે કહીએ છીએ જેમની પીડા હતી, જેમની વેદના હતી, જેમની ગૂંગળામણ હતી, એ બધા એવું અનુભવી રહ્યા છે કે આ ભારતીય જનતા પાર્ટી નથી હારી.
હા,
કારણ કે આ જે આખી પ્રક્રિયા હતી એની અંદર તો અમે તો હિસ્સો જ નહોતા. અહીંયા તો એક વ્યક્તિ હતો ને વ્યક્તિ રોડ શો કરીને જીતાડી દેતો હતો. એક વ્યક્તિ એના નામ ઉપર જે છે એ ભારતીય જનતા પાર્ટીનો મેન્ડેટ લઈ આવતો હતો. એક વ્યક્તિ હતો જે કહેતો હતો કે 150 પાર અને 150 અહીંયા આવી જતા હતા. આ વખત કીધું 400 પાર, તો કાર્યકર્તાઓએ સમજી લીધું કે એમની કોઈક વ્યવસ્થા હશે, 400 પાર મળી જશે, કાર્યકર્તાઓ ઘર બેઠા. જેપી નડ્ડાએ સીધે સીધું એમ કહી દીધું કે હવે પાર્ટી એટલી બધી સક્ષમ થઈ ગઈ છે કે અમને આરએસએસની જરૂર નથી. તમે વિચાર કરો, એમને શિવસેનાની જરૂર ના હોય તો સમજાય, એમને અકાલી દળની જરૂર ના પડે આપણને સમજાય, નીતિશ કુમારની ક્યારેક જરૂર હોય ક્યારેક જરૂર ના હોય એ સમજાય, એમના અડવાણીજીની જરૂર રહી ના રહી, એમના સિનિયર નેતાઓની જરૂર હોય કે ના હોય એ સમજાય. પણ જે પાર્ટી જેની કુખમાંથી જ ભારતીય જનતા પાર્ટી પેદા થઈ, એ માતૃ સંસ્થાને જ્યારે એમ કહી દેવામાં આવે કે આની પણ અમારે જરૂરિયાત નથી, ત્યારે જે અહંકાર છે એ અહંકાર પછીનું આ જે પરિણામ છે એના કારણે બહુ બધા ગુંગળાતા લોકોએ મોકળાશનો શ્વાસ લીધો હશે. અને એની અંદર તમે બધા જ ગણી લો, આજે અડવાણીજી જે છે એમને પણ એમ થયું હશે કે ના ભાઈ, આ જે પાર્ટીની સાથે થયું છે, કારણ કે પાર્ટીનું જે છે એ હત્યા થઈ છે અને વ્યક્તિ જે છે એનો જન્મ થયો છે. અને જ્યારે જ્યારે જે પાર્ટીઓએ વ્યક્તિલક્ષી રાજનીતિ કરી છે, જ્યારે વ્યક્તિ નબળો પડ્યો હોય, કારણ તો વ્યક્તિ ના રહ્યો હોય, ત્યારે પાર્ટી જે છે નિર્મૂળ થઈ જતી હોય છે. અને આ ચર્ચા આપણે કાયમ માટે કરતા હતા કે ભાઈ તમે ચૂંટણી છે તો લોકતંત્રનું મૂલ્ય શું છે કે જનપ્રતિનિધિ ચૂંટાય અને જનપ્રતિનિધિ જે છે એ પોતાના નેતાને ચૂંટે, એ વિધાનસભા હોય કે સંસદ હોય. અહીંયા પ્રમુખશાહી પદ્ધતિથી સીધે સીધો વડાપ્રધાન જ તમારે ચૂંટવાનો છે. એટલે બ્રિજભૂષણનો છોકરો છે એ આપણે નથી જોવાનું, પેલો બળાત્કારી રેવન્ના છે એને આપણે નથી જોવાનો, કોઈ ભ્રષ્ટાચારી ઉમેદવાર છે એને આપણે નથી જોવાના. આપણે જોવાના છે કોને? તો માત્ર નરેન્દ્રભાઈ મોદીને જોવાના છે.
ને ઘણી જગ્યાએ દિગ્ગજો હાર્યા પણ છે ને. અજય મિશ્રા ટેની 2.5 વર્ષ પછી ન હટાવ્યા, હાર્યા.
હું એ જ કહું છું. એટલે જેટલા ઈવીએમ નરેન્દ્રભાઈના નામે તમે સમજો 400 450 જે ઉમેદવારો ભારતીય જનતા પાર્ટીએ ઊભા રાખ્યા હતા અને જેટલા લોકોએ મોદીને જોઈને ઈવીએમ દબાયા એ તમામ લોકો એવું કીધું કે આ 235 સિવાયના જેટલા લોકો જગ્યાએ હાર્યા છે. એટલે કાલ કોઈ કહેતું હતું જ્ઞાનીબેન શંકર ચૌધરી સામે હાર્યા, હું એવું સમજુ છું કે એ પણ નરેન્દ્ર મોદીને હરાઈને જીત્યા છે, કારણ કે ત્યાં પણ મેસેજ તો આ જ હતો કે તમારે રેખાબેનને નથી જોયા, રેખાબેનને ઓળખતું હતું કોણ, તમારે તો નરેન્દ્રભાઈ જોવાના છે. નરેન્દ્રભાઈને લોકોએ ના જોયા અને જ્ઞાનીબેનને જોયા, આનો મતલબ એ થયો કે નરેન્દ્રભાઈની ક્રેડિબિલિટી પાર્ટીની અંદર ને પાર્ટીની બહાર જનતાની વચ્ચે પણ ઓછી થઈ. આજે વારાણસીની સીટ ઉપર 1.5 લાખ વોટે જીતે, 3 લાખ લીડ એમની ઘટે.
ઓકે, કેમ કે વારાણસીમાં યસ.
જે અયોધ્યામાં ઉતાવળે ઉતાવળે અધૂરા મંદિરે જે રામલલાની સ્થાપના કરીને રાજકીય ઇવેન્ટ જે બનાવી હતી એ અયોધ્યાની અંદર પાર્ટી હારી જાય. જ્યાં ડબલ એન્જિનની વાત હતી, યોગી અને મોદીની બ્રાન્ડની વાત હતી, એ ઉત્તર પ્રદેશની અંદર એવો રકાસ થાય કે આજની તારીખમાં જો વિધાનસભાની ચૂંટણી થાય તો ભારતીય જનતા પાર્ટી ત્યાં આગળ હારી જાય. મહારાષ્ટ્રમાં કરેલી દગાખોરીનો જવાબ દરેક રાજ્યે જુદો મેસેજ આપ્યો છે. મહારાષ્ટ્રની થયેલી દગાખોરીનો જવાબ ત્યાંની જનતાએ મરાઠી અસ્મિતાના નામે આપ્યો છે. તમે હરિયાણાની અંદર કિસાનોની સાથે જે અત્યાચાર કર્યો, પંજાબના કિસાનોની સાથે જે અત્યાચાર કર્યો, જે તમે બેરેટ બનાવી દીધા હતા દિલ્હી આવતા લોકોને, તો હવે એમણે તમારા માટે એ રસ્તો બંધ કરી દીધો હરિયાણા અને પંજાબનો. એટલે લોકોએ જે છે એ વીણી વીણીને બદલો લીધો છે. અને હવે શરૂઆત એ થશે કે રાજનેતાઓ, જે આપણે ચંદ્રાબાબુ નાયડુની વાત કરીએ છીએ, નીતિશ કુમારને બિચારા બીમાર હતા તો એમની પાર્ટીનું સિમ્બલ પકડાવવા બદલે કમળ પકડાઈ દીધું હતું અને બિચારો માણસ આમ જોયા કરે, કમળ આમ જોયા કરે. અને આ બધા જ જે લોકો છે અત્યારે તો જે છે એ સમય છે, એટલે કર્મા છે ને તમને ક્યારેય છોડતો નથી.
એટલે આ બધું આ લોકોએ યાદ રાખ્યું છે. એમાં કદાચ એવી શરત આવી શકે ગૃહમંત્રી તરીકે અમિતભાઈ ના જોઈએ, ચંદ્રાબાબુ નાયડુ આ પણ કરી શકે. કારણ કે
ઓકે, ના, એ શરતો અને એ ખરેખર ડિમાન્ડ શું હોઈ શકે એના ઉપર એક અલગથી સવાલ હશે. તમે બહુ સારી વાત કરી, કેમ કે અહીંયા એ પણ છે ને કે ડિમાન્ડ સાચવવી પડશે, બાર્ગેનિંગ પાવર વધી ગયો હશે નંબર સાથે.
એટલે એક વાત કહું, જે મોદીની ગેરંટી લઈ અને લોકો નીકળ્યા હતા, આજે મોદી જે છે એ જ આ નાના નાના પક્ષો પાસે પોતાની સરકાર બચે એની ગેરંટી માંગી રહ્યા છે.
હા હા, ઓકે
આટલો મોટો મેન્ડેટ અને આટલો મોટો મેસેજ પ્રજાએ આપ્યો છે.
ઓકે,
આ લોકતંત્રની બેને કીધું બહુ સારી વાત છે. લોકતંત્રની આ ખૂબસૂરતી છે. જ્યારે જ્યારે સત્તાકીય અહંકાર જેની અંદર પણ પ્રવેશ્યો છે, પ્રજાએ જે છે એ ટકોર કરી છે કે ભાઈ હજી અમે બેઠા છીએ.
નહીં,
આ જે રાજનીતિ છે કોઈની બપોતી નથી.
ઓકે,
એટલે બહુ સરસ મેન્ડેટ આપેલો છે. જેને સત્તા મળે છે એને પણ એવું કીધું છે કે અમે તમે સત્તા આપીએ છીએ પણ માપમાં રહેજો.
હમ
એટલે આવું કહીને વિપક્ષને બી એમ કીધું છે, આપણે જે કહેતા હતા વિપક્ષ નબળો હોય, રાજનીતિ ના થાય, તો વિપક્ષને પણ મજબૂત કર્યો છે. એમ કીધું છે કે હવે તમને તક આપી છે, હવે અમને ડગલે ને પગલે જે છે આમના ઉપર કંટ્રોલ કરજો, એમનું ઓડિટ કરજો.
હમ ઓકે. અને આ બંનેનું ઓડિટ પણ જનતા કરશે, કેમ કે જનતા રસ્તો દેખાડે છે, જનતા સવાલ કરે છે, જનતા ખુદ વિપક્ષ હોય છે લોકશાહીમાં. प्रज्वला जी हमारे साथ है। प्रज्वला जी, एमपी में ऐसा तो क्या हो गया, मतलब एक चीज लग रही, छिंदवाड़ा में भी congress हार गई और बीजेपी के लिए सभी सीटें जीतना, वैसे तो एग्जिट पोल भी असेंबली इलेक्शन में ऐसे ही सिर के बल गिरे थे, वो बात अलग है कि इस बार एग्जिट पोल ने कितनी सीटें दी थी ओवरऑल, तो उसके ऊपर भी सवाल है। लेकिन एमपी में ऐसा क्या हो गया? इंदौर की भी बात है, 2 लाख से ज्यादा वोट नोटा को पड़े। एमपी में क्लीन स्वीप का रीजन क्या है और congress क्यों, मतलब संगठन में कुछ सवाल है या फिर सवालों के घेरे में खुद कमलनाथ है या फिर पूरी congress है जमीन पर जो नहीं दिखी मध्य प्रदेश में?
जी, मध्य प्रदेश में congress में मुझे लगता है बहुत खेमे हैं और जो वहां पे मतलब ये बदला गया था, मध्य प्रदेश के congress की चीफ भी बदले गए थे, उनको उतनी कमान वो स्थापित नहीं कर पाए मध्य प्रदेश congress के ऊपर। और कमलनाथ जी भी वो भी थोड़े एम्बिग्विटी यानी रहेंगे कि नहीं, congress में रहेंगे या बीजेपी में जाएंगे, ऐसी स्थिति निर्माण हो गई थी। तो वहां पे लीडरशिप का एक बहुत बड़ा क्राइसिस है congress का, और अभी वो कब सुलझेगा कैसे वो तो नहीं बता सकते, लेकिन हाँ वो ओवरकम करेंगे, अच्छी तरह करेंगे, उसको टाइम लगेगा। महाराष्ट्र में भी ये था, यहाँ पे भी महाराष्ट्र के चीफ बदले गए थे congress के, लेकिन यहाँ पे जनता ने ही मन बना लिया था कि बीजेपी को या ये जो है देवेंद्र फडणवीस और मोदी और शाह, इन लोगों को वो सबक सिखा के रहेंगे। जिस तरह से उन्होंने पार्टियां फोड़ी थी, शिवसेना को फोड़ा था या शरद पवार की congress को फोड़ा था, तो सारी की सारी जिसको बोलते हैं हम सहानुभूति की जो वेव है वो इन पार्टियों के तरफ थी। तो यहाँ पे जनता ने कमान अपने हाथ में ली थी। ऐसा इस तरह से शायद मध्य प्रदेश में नहीं हो पाया। वहां पे पता नहीं वहां की हवा ही कुछ ज्यादा बीजेपी को फेवर करने वाली है, लोग ही बीजेपी को फेवर करने वाले हैं। मध्य प्रदेश के बारे में
नहीं, लोगों की भावनाएं शिवराज सिंह चौहान के साथ थी, सीएम नहीं बनाए गए, बाद में फिर शिद्दत से मेहनत की, लोकसभा में भी रिजल्ट लाके दिया।
हाँ,
तब शिवराज सिंह चौहान को लेकर क्या मतलब चर्चाएं चल रही है इंटरनली बीजेपी में?
शिवराज सिंह चौहान के बारे में ये उम्मीद है कि शायद से आरएसएस जो मतलब बीजेपी ने तो कहा ही था, नड्डा साहब ने कहा था कि उनको आरएसएस की जरूरत है नहीं अभी, तो आरएसएस हो सकता है कि कुछ अपना वजूद दिखाएं बीजेपी में, जो भी उनके जो स्वयं सेवक होते हैं पदों पे, उन सबको वापस बुला ले, दबाव डाले बीजेपी के ऊपर।
હું ડિબેટમાં છું, હું જીએસટીવીમાં બેઠો છું, પછી કરું છું.
और हो सकता है कि शिवराज सिंह चौहान के सितारे अभी अच्छे हैं, मतलब अगर रिप्लेस करने की नौबत आई मोदी जी को, तो हो सकता है शिवराज सिंह चौहान को बीजेपी आगे करे।
ओके।
मुझे ये लगता है, या फिर नितिन गडकरी भी है वैसे आरएसएस के से ज्यादा नजदीक, लेकिन मुझे लगता है नितिन गडकरी और शिवराज सिंह चौहान ये लोगों को कमान मिल सकती है बीजेपी की।
ओके, नागपुर से नजदीकी और मोदी से दूरी, ये काफी कुछ चर्चा में, लेकिन इसके ऊपर बात करेंगे प्रज्वला जी आगे के राउंड में। નિશાંતભાઈ, હવે થોડી કોંગ્રેસની પણ વાત કરી લઈએ. જે રાજેશભાઈએ કહ્યું કે મેન્ડેટ બંનેને એ પ્રકારે આપ્યો છે કે બંને પોતાનો ધર્મ નિભાવે અને બંને એક સ્વભાવમાં રહે. મજબૂત ઓપોઝિશન માટે જે નંબર્સ આપ્યા છે, હવે ઓડિટ ઓપોઝિશનનું પણ થશે, ઇલેક્શન ટુ ઇલેક્શન, ઇલેક્શન સમયે નહીં. અને બીજી વાત કે આજે ગેનીબેન ઠાકોર એક સ્ટેટમેન્ટ આપ્યું છે. ગેનીબેન ઠાકોર કહે છે કે અમે છે ને સિસ્ટમમાં, અમારો સિસ્ટમમાં બહુ મોટો અભાવ છે બીજેપીની કમ્પેરિઝનમાં. જો ગ્રાઉન્ડ પર મહેનત કરવાની વાત કરીએ કે તાકાત દેખાડવાની વાત કરીએ, કોંગ્રેસના ઉમેદવારો છે ને પોતાના દમ ઉપર, પોતાના સમાજના દમ પર જીતે છે. હવે પાર્ટી જે દિવસથી ચૂંટણી લડતી થઈ જશે તે દિવસે કોંગ્રેસની સ્થિતિ બદલાશે. અને પ્રદેશ નેતૃત્વને સીધો સંદેશ છે. આ સંદેશ કહો, ટકોર કહો અને વાસ્તવિકતા પણ આ છે. જુઓને તો જોડવાની જરૂર નથી ગુજરાતમાં. નિશાંતભાઈ.
પ્રવીણભાઈ, સૌપ્રથમ તો ગેનીબેન અમારા વરિષ્ઠ નેતા છે અને ખૂબ જ મહેનત કરી અને ખૂબ જ મહેનતથી જ્યારે congress પાર્ટીના એક ઘનિષ્ઠ કાર્યકર્તા તરીકે લોકસભા જીતીને ભારતીય જનતા પાર્ટીનો જે 26એ 26 જીતવાનું સપનું ગુજરાતમાં જ્યારે ગેનીબેન તોડતા હોય તો અમે સૌ કાર્યકર્તા એમને સેલ્યુટ કરીએ છીએ અને અમારા સૌ કાર્યકર્તાના ફિલિંગ્સ ગેનીબેનની જીત સાથે જોડાયેલા છે. તમારો જે બીજો સવાલ હતો કે ઓડિટ, તો એક વાત કહી દઉં પ્રવીણભાઈ, છેલ્લા 10 વર્ષથી 10 વર્ષથી
નહીં જોડાયેલા છે ને, તમે છે ને સીધા ડક કરી ગયા. બીજો સવાલ, પહેલો સવાલ તમે ડક કરી ગયા. સવાલ એ હતો કે આ વાસ્તવિકતા છે, ઉમેદવાર પોતાના દમ પર લડે છે, પોતાના સમાજના દમ પર લડે છે. તમારા એ ઉમેદવાર કહે છે કે 25માંથી એ જીતીને બતાડે છે અને સાબિત કરે છે કે જો ઓપોઝિશનમાં પણ તમારા ઈરાદા હોય તો તમે કોઈ પણ મશીનરીને હરાવી શકો છો. અને કઈ પ્રકારની મશીનરી બનાસકાંઠામાં હતી આપણે સૌ જાણીએ છીએ, ખુલ્લેઆમ કહેવાની જરૂર નથી. ખુદ મોદીજીની સભા હતી, પ્રિયંકા ગાંધીએ પણ સભા કરી. તો પ્રદેશ નેતૃત્વને આ ટકોર નથી, પણ ગુજરાતમાં પ્રદેશ નેતૃત્વ અથવા તો સંગઠનની આ કડવી વાસ્તવિકતા છે એ શું સીધી કહી દીધી? સુધારો કરવો છે તો આ કરવું પડશે, પાર્ટીએ ઇલેક્શન લડવું પડશે.
પ્રવીણભાઈ, મને જવાબ આપવાનો મોકો આપજો, હું તમારો સવાલ ખૂબ જ ભલીભીતિ સમજી ગયો છું.
હા,
સૌ પ્રથમ તો ખૂબ જ સ્પષ્ટ વાત કરવા માંગુ છું કે ગેનીબેન ઠાકોરને સીટ લોકસભાની બનાસકાંઠાની સીટ આપી એ આજ પ્રદેશ નેતૃત્વએ નક્કી કરેલી વાત છે, આજ મોવડી મંડળે અને એઆઈસીસી દ્વારા ડિસાઇડ કરવામાં આવેલી વાત છે. બીજી વાત, કોંગ્રેસના કેન્ડિડેટ અને ભારતીય જનતા પાર્ટીના કેન્ડિડેટમાં હંમેશા એક ડિફરન્સ રહ્યો છે. પછી ગુજરાતમાં ભલે 30 વર્ષથી અમારી સરકાર ના હોય, તેમ છતાં જેટલા પણ અમારા એમએલએ, કોર્પોરેટર, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને આજે Geniben Thakor as a MP જીત્યા છે, એમાં ડિફરન્સ વાઇઝ મોટો ડિફરન્સ એ છે કે અમારા કેન્ડિડેટ 50% કોંગ્રેસના સિમ્બોલ અને 50% પોતાની ઇમેજના કારણે મહેનતથી જીતતા હોય છે. ભારતીય જનતા પાર્ટીની જેમ એક વ્યક્તિ વિશેષના નામથી નથી જીતતા. બીજી વાત હું તમને કહેવા માંગુ છું કે મને બોલવા દો પ્રવીણભાઈ, તમારો સવાલ લોંગ હતો, મારો જવાબ એનાથી પણ શોર્ટ છે.
ના, તમારી વાત સાચી નિશાંતભાઈ, હું એમ નથી કહેતો પાર્ટી સીમ, હું એ જ કહું છું, હું જોડું છું, હું એ જ કહું છું ને, તમે સાચું જ કહી રહ્યા છો. મારું ખાલી કહેવાનો અર્થ એ છે કે આને ગંભીરતાથી લેશે.
પ્રવીણભાઈ, તમારા સવાલથી મારો જવાબ શોર્ટ છે, તમારો સવાલ લાંબો છે, મારો જવાબ શોર્ટ હતો.
હા, તમારો જવાબ બહુ ટૂંકો હતો એટલે મારે છે ને પૂરક ક્વેશ્ચન કરવો પડ્યો, તમે સીધા બીજા જવાબ સવાલ પર આવી ગયા.
એવું કહું હું કન્ટિન્યુ કરી રહ્યો છું, એના પર જ કન્ટિન્યુ કરી રહ્યો છું, હું એના પર જ કન્ટિન્યુ કરી રહ્યો છું પ્રવીણભાઈ, કે હું એક કોંગ્રેસનો કાર્યકર્તા છું, પાર્ટીનો પ્રવક્તા છું. જ્યારે પાર્ટીમાં એક નીરસતા જોયેલી હોય, કાર્યકર્તા જ્યારે એક એવા સ્ટેજમાંથી ક્રોસ થઈ રહ્યો હોય કે જેને પત્રકાર વર્તુળમાંથી, તમારી વાત નથી કરતો હું, GSTV ની પણ બિલકુલ વાત નથી કરતો, પણ નેશનલ, પર્ટિક્યુલરલી ગોદી નેશનલ મીડિયાની વાત કરું છું. રાજકીય વિશ્લેષકો, ભારતીય જનતા પાર્ટીના લોકો એટલું છેલ્લા 30 વર્ષથી, 10 વર્ષથી કોંગ્રેસના કાર્યકર્તાઓ પર હેમરિંગ કરતા આવતા હોય છે, એટલું દબાણમાં કોંગ્રેસનો કાર્યકર્તા જીવતો હોય છે, એના ઉપર નાનામાં નાની કોઈ ભૂલ થતી હોય તો પોલીસની કાર્યવાહી થઈ જતી હોય છે, જેલની પાછળ મૂકવામાં આવતું. હું પોતે 6 દિવસ સેન્ટ્રલ જેલમાં રહેલો છું પ્રવીણભાઈ, મને ખબર છે કે અમારા કાર્યકર્તાઓ કયા સ્ટેજ ઉપરથી ક્રોસ થતા હોય છે. અને તેમ છતાં ગેનીબેન ઠાકોર જેવા લોકો, જેવા કાર્યકર્તા અમારી જોડે, congress પાર્ટી જોડે આટલા વર્ષોથી સંકળાઈને મજબૂતાઈથી લોકસભા જેવું મોટી ચૂંટણી જીતતા હોય તો ઓફકોર્સ એમને કરેલી આટલા વર્ષોની મહેનત એમાં ભાગીદાર હોય છે, બિલકુલ હોય છે. પણ સાથે સાથે કોંગ્રેસનો સિમ્બોલ, કોંગ્રેસની વિચારધારાને પણ લોકો જોતા હોય છે. ભારતીય જનતા પાર્ટીની જેમ નહીં કે વિચારધારા વગર એક વ્યક્તિના નામે, પ્રધાનમંત્રી મોદીના નામે જઈને આંખો બંધ કરીને લોકોએ વોટ આપી દીધા. વાતને સમજવા જેવી છે. તમે જે કહો છો, ઘણી બધી ભૂલો congress પાર્ટીથી ગઈ 2019 લોકસભામાં ગુજરાતમાં થઈ હશે, 2014માં થઈ હશે, પણ આ તો એવી વાત છે કે જ્યારે કોઈ કોંગ્રેસનો કાર્યકર્તા કોઈ જગ્યા ઉપરથી જીતે છે ત્યારે એવું નથી કહેવામાં આવતું કે ભારતીય જનતા પાર્ટીની જેમ તમારી જોડે પેજ પ્રમુખ નથી તો કેવી રીતે જીત્યા, એવો તો સવાલ ક્યારે નથી કરવામાં આવતો. જ્યારે અમે હારીએ છીએ એવું કહેવામાં આવે છે.
ના, જીત્યા એટલે જ કહું છું ને, ધારે તો જીતી પણ શકાય છે, જનતા સમર્થન પણ આપે છે, પણ પાર્ટી એક બ્રેક માટે રોકાઈશું. નિશાંતભાઈ, તમારી વાત સાચી છે, તમારી પણ મર્યાદા હશે અને એ પણ જાણીએ છીએ કે દરેક બૂથ પર પોલિંગ એજન્ટથી માંડીને માણસો નથી મળતા હોતા મેજર મેજર સીટ પર. હવે માત્ર વિચારધારાથી જ બધું જીતી જવાતું હોય તો ઘણી જગ્યાએ તમારે મેન પાવર પણ જોઈએ, સંગઠન પણ જોઈએ, લોકો સુધી તમારી વાત પહોંચાડવા માટે જોઈએ. કેમ કે વિપક્ષ હોઈએ તો વિપક્ષમાં તમે અવાજ છો જનતાનો, તો તમે જનતા વચ્ચે હોવા જોઈએ. કેટલી માત્રામાં છો, કેટલી વખત છો, કયા કયા મુદ્દે છે, આ બધી જ વસ્તુઓ મેટર કરે છે. પછી તમને નંબર્સ મળે કે ન મળે એ બીજા નંબરની વાત છે, પણ લોકો વચ્ચે રહેવું પડે. ઇલેક્શન સમયે નહીં, બીજેપી હોય કે congress, દરેક વખતે આ સિચ્યુએશનમાં. એક બ્રેક માટે રોકાઈશું, હવે આંકલન કરીશું, કેમ કે હવે જ્યારે ડિમાન્ડ મૂકશે ચંદ્રબાબુ નાયડુ અથવા નીતિશ કુમાર, આ પરિસ્થિતિમાં એ ડિમાન્ડ માન્ય રખાશે અને ડિમાન્ડ કઈ પ્રકારની હોઈ શકે જે કદાચ પૂરી કરવા માટે વર્તમાન બીજેપી નેતૃત્વ ખચકાટ પણ અનુભવી શકે અને શક્ય પણ ન બને. બ્રેક બાદ ચર્ચા.